જૂનાગઢના દોલતપરા નજીક આવેલ અતિ પ્રાચીન શ્રી ઇન્દ્રેશ્વર મહાદેવનું મંદિર લોકોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે. અહીં ભક્ત કવિ નરસિંહ મહેતા પણ મહાદેવની પૂજા અર્ચના કરવા આવતા હતા. પવિત્ર ધાર્મિક સ્થળે દર શ્રાવણ માસે બહોળી સંખ્યામાં ભાવિક ભક્તો આવતા હોય ત્યારે હાલ ઇન્દ્રેશ્વર મંદિર જવાનો માર્ગ સાવ ખખડધજ હાલતમાં બની જતા લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો બીજી તરફ મંદિરના મહંત દ્વારા મનપા તંત્રને અવારનવાર રજૂઆત કરવા છતાં માત્ર આશ્વાસનો મળી રહ્યા છે, પરંતુ હજુ સુધી આ માર્ગ નથી બની શક્યો, જે JUNAGADH મનપા તંત્રની ઘોર બેદરકારી દર્શાવે છે.
ઇન્દ્રેશ્વર મહાદેવનો રોડ એમ કહેવાય કે આજે ઘણા સમયથી 8થી 10 વર્ષ પહેલાં રોડને બનાવ્યો હતો, પણ ઘણા સમયથી રોડ ખરાબ છે અને કોર્પોરેશન દ્વારા મને 2-3 વાર કહેવામાં આવ્યું, બાપુ થોડાક ટાઈમમાં થઈ જશે, પણ હજી થયો નથી. તો આજે પણ મેયરે કીધું, મને હરેશભાઈનો પણ ફોન હતો, બાપુ થોડાક ટાઈમમાં થઈ જશે, કાર્ય પ્રોસિજરમાં છે. તો આ જગ્યાએ ભારતની અંદર વિખ્યાત હોય ને આ Gujarat સરકારે પણ આ જગ્યાને 4થી 5 કરોડ રૂપિયા ફાળવી અને યાત્રાધામના માધ્યમથી વિકાસ ચાલી રહ્યો છે, તો રોડનું કામ જલ્દી થાય એવી અમારી ઈચ્છા છે. મેં આની અગાઉ રજૂઆત મેં કોર્પોરેશનમાં કમિશનરને કરી હતી અને મેં હરેશભાઈ પરસાણાને પણ કરી હતી અને હમણાં મેયરને પણ હું આજે મળ્યો હતો, એમને પણ કીધું બાપુ રોડ થઈ ગયા છે, પણ જલ્દી થાય એવું મારી વિનંતી, કારણ કે આ જગ્યાએ પ્રખ્યાત હોય અને અત્યારે વિકાસ કાર્ય ચાલી રહ્યા હોય તો બહુ યાત્રાળુઓને અહીંયા તકલીફ થાય છે.
તો બીજી તરફ મેયર ગીતા પરમારે જણાવ્યું હતું કે આ રોડની ટેન્ડર પ્રક્રિયા બાદ રોડની કામગીરી શરૂ કરાશે. ઉલ્લેખનીય છે કે JUNAGADH શહેરના રોડ રસ્તાઓની તો માઠી દશા બેઠી જ છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી બિસ્માર બનેલા માર્ગના કારણે અતિ પ્રાચીન એવા ધાર્મિક સ્થળ સુધી જવા સારો રોડ બનાવવામાં આવે તેવી મંદિરના મહંત દ્વારા માંગ કરવામાં આવી છે.
જે રસ્તો જે બિસ્માર છે એ નવા SROG પ્રમાણે ટેન્ડર પ્રક્રિયામાં છે, એટલે લગભગ ટૂંક સમયમાં જ આ ટેન્ડર પ્રક્રિયા થઈ જશે એટલે નવો રસ્તો શરૂ કરવામાં આવશે. ના, પણ હવે આપણે આ ટેન્ડર પ્રક્રિયા શરૂઆત કરી દીધી છે એટલે ટૂંક સમયમાં જ ચાલુ થઈ જશે રોડનું કામ.